હા ભાઈ, મથુરભા, મથુરભા, ઊભા તો જો ભાઈ, એ પકડ્યું ઘડિયાળ. 5 વાગે.
મન મન ખબર પડી હતી.
ઓય શંભુભા, ઊભા તો અમે ઝેરો પાણી ઊભા કરો.
અરે 5 વાગે બાદો.
5 વાગે યાર.
5 વાગ્યા.
તમે વાપરીને બી ઘડિયાળ હું ના ઊભો જ પડ્યા તો
ના યાર.
એ તો બે પંખો ઊંઘે યાર.
થાચો યાર. એમ નહીં, તમે રાતે સાધન લઈને આવ્યા હતા એ તો કેવું ભૂલી હેડતા હતા.
હેડતા હતા. તમારે
અત્યારે નહીં, હવે મંદિરે જઈએ. તાર આવું તો પડે કે યાર.
નહીં જોઈ યાર, આ બધું પડ્યું.
આ સાઈડમાં કરો યાર, હું પડવા પડ્યું.
આ બધા
ઉભો સાઈડ જણોબા, પાણી મસ્ત હતું નાવાનું.
પાણી તો મસ્ત હતું યાર, ગરમ ગરમ મજા આવી નાવાની.
નાવાની સુવિધા જે મસ્ત હતી.
મસ્ત થઈ ગયા સુવિધા હું.
મસ્ત સુવિધા જોઈ યાર.
અત્યારે મંદિર ખુલી જશે, રાતે નતું ખુલ્યું ને,
ના, અમારે નજર
ના.
અત્યારે ખુલી ગયું છે.
નથી પડી રાતે તો.
અત્યારે વહેલા 5 વાગે આરતી થાય
એવું.
એવું
અને આજ ભાઈ પૂનમ, આજે બીજું ભીડ રહે છે ભાઈ.
હા, એવું તો હવે વહેલા વહેલા જ કોઈ ના આવે.
હા, એમને આપણા ગામમાં કોઈ ઉઠા 5 વાગે?
ના, અત્યારે તો પબ્લિક આવી ગઈ કેવું.
હા,
તાણ અત્યારે પબ્લિક આવી ગઈ.
મથુરભા, આપણા ગામમાં આટલા વાગે કોઈ ઉઠા?
ના, આટલા તો કોઈ ના આવે.
ના,
હવે તો મેળો પડવાનો એવું થયું હોય.
હા, એટલે હવે પબ્લિક તો દેખાય.
તાણ તાણ જો અત્યારથી કેટલી બધી પબ્લિક.
તાન
તો પાછું દેખાય.
લે
મંદિર જે મોટું દંડ છે,
દેખાય મંદિર દેખાય.
ઓવા મંદિર.
હવે મંદિર આવી ગયું.
હા, મસ્ત.
ઉપર ચપ્પલ ઉઠા દો. બોલો મેલડી માત કી જય.
માં જય જય.
આવી જો વાવ, કુવા અંદર વાવ.
હા, અરે વાહ,
ઓહો,
તારું
શું વાત કરો યાર?
તમારા દેખો, આવી જો.
હા જોઈ લ્યો.
જો અંદર મંદિર ને એનું.
આવો મેલી મારું યાર.
હા,
હોનાનું નહીં લાગતું?
એ તો મને નહીં ખબર.
કલાકારીઓ હું નાનો
એટલે ના, હોનાનું હોય યાર.
હવે ખરું યાર,
હવે ઉતરવું
આ જાળી મારી ના ઉતરે ક્યાં ભાઈ?
આ ઉતરાય યાર અંદર.
હેડો તા અંદર હેડો.
હવે પહેલાનું
આ તો આમાં પૂજારી જ ઉતરે.
જો આ જો આપણે બીજો મારે એ મંદિર ઉપર
હા,
હા, એ જી આપણે નેચર દર્શન કરી પછી બીજા માળે જઈએ.
બીજો મારે.
આવો.
એવું ગટુમાં પથ્થર ઠંડા હે મો.
હોવે હોવે, એમ જ હોય.
આ મંદિર મેં
હા, એ
જય માતાજી.
ચાલો કે
લક્ષ્મીમાં.
લક્ષ્મી
જય લક્ષ્મી.
બધા મંદિર હો.
અંબાજીમાં.
અંબે માં
જય
ઉમિયામાં તો
ઉમિયામાં.
આ બહુચરમાં.
જય
બહુ છે.
એસી બેસી દેખો.
આ તો ઉનાળા ચાલુ કરાઈ યાર.
આ તો ઠરીજી
અત્યારે ચાલુ કર્યું.
ના કરાઈ યાર અત્યારે.
વરદાનમાં કાકામાં મહાકાળીમાં કહેવાય.
મહાકાળીમાં કહેવાય, પાવાગઢ વાળો.
આ ખોડિયાર. જય.
હવે કુળદેવી માં.
હવ.
ગગુબા છે મસ્ત પ્રસાદી હે યાર.
હા,
ના, તમે ખાધી.
એટલે શું જાય ભાઈ જો તમે
હવે ઉપર જવાનું.
જાણ યાર.
હવે વાય ઉપર
ઉપર આવો.
લેડો તા.
ઉપર મંદિર મોટું લાગે.
ઉપર મંદિર મસ્ત આવે મથુરભા.
ઓવે, એટલે મને દેખીને છે. જય જય માતાજી.
જો મંદિર આવી ગયું.
આ મંદિર આવી છે.
હા.
શેડ બેડ જબર નાખ્યો.
હા.
હા, એક નંબર.
મંદિર એક નંબર બનાવેલું.
મસ્ત મંદિર બનાવ્યું હોય યાર.
હા, તો આ લેચન મંદિર છે ને, એનું આવ્યું મંદિર.
હા હા, એટલે મંદિર આપણે દર્શન કરીને આવ્યા છીએ.
હા, ગોવા ગયો.
આ ઝાડબાડી છે મારી
હા,
પબ્લિક બે બધું જોતા આવે.
આ તો આત્મા વાસ થાય.
નજારો એક નંબર લાગે.
આપણે તો પહેલી વખત આયા નહીં.
પહેલી વખત જો ગાડી
શું લાગે જોજો ખાલી.
નેચર તો બધું દેખાય યાર.
દેખાય જ ને.
બધું જ દેખાય ગયા.
પબ્લિક આમાં ચાલુ થઈ ગયો બધું.
હમણાં દાડા જોજો ખાલી 7 વાગે એટલે જોજો તો બધા કેટલો મેળો ભરાય છે.
શું વાત કરો?
તાન ઓયા ઓય થઈને ઓયા જાણો બા, આ ઉપર જો ખાલી મંદિર શું લાગે?
હા. અલ્યા હો, શું લાગે ખાલી મથુરભા જોવા ખાલી આમ.
આ તો કહું યાર,
તાણા
અદ્ભુત નજારો લાગ્યો.
જોરદાર લાગે ને ખાલી.
કેવું લખ્યું માં?
હા, પેલું માલ લખ્યું દેખો, ક્યાંય છેડો લખ્યું.
હા, વાહ,
બધા લખ્યું.
લાઈટ વાળો છે પણ લાઈટ બંધ થઈ ગઈ.
હા.
આ દારૂ ગોન તૈયારી છે ને.
દાડો ઊભો આવ્યો. મંદિર તો દેખો, છેડું મોટું મંદિર.
આડું આવ્યા જો અને
અને અસલની ભાવના એરી દેખાય.
આખું પતંગ કરીને આવે ને.
હા
મસ્ત લાગે ને કોઈ છે મંદિર.
હા, આવડું મોટું યાર મંદિર મેં પહેલી વખત ભાડે.
આ પેલી રહી જો ઘડિયાળ, ચોકન ઘડિયાળ હે ને
હા
પેલી રહી ઘડિયાળ લઈ ખખડો જુઓ.
એ વાગતી હતી.
હા
તાન.
ઊંધી ઘડિયાળ હતી
એની ઘડિયાળ ખખડતી હતી.
હા, એ તો મેં દેખી હતી. હવે પેલા એને કીધું તું યાર ચોકીદારે
દેખી છે.
હમ.
કે એ વાગી ને એટલે મને કીધું તું, પછી મેં અંદર ઊભા.
હા મથુરભા, હવે બધા મંદિર આસપાસના પથ્થરના જ એક પેલું રહ્યું, પેલી સાઈડ રહ્યું, એક આ મંદિરના ચેરી રહ્યું.
એવું?
હા,
હા, પણ એ મંદિર સૌથી મોટું તાર્યું છે.
સૌથી મોટું આર્યું મંદિર.
સૌથી મોટું આવી રહ્યું.
તાન દેખો ખરા,
અમે તો દર પૂનમે આવીએ હો.
દર પૂનમે
હવે 14ના દાડો રાત્રો કહીએ, પૂનમના દાડા દર્શન કરીને ઘેર આવીએ.
એવું?
હા,
એવું.
તો તમે કેટલા વાગે નીકળશો?
પછી
હા,
હા
હમણાં બધી પબ્લિક આપવા જઈએ.
એવું
હા,
11 વાગતા.
મેળો જોઈ?
તાન.
હવે મેળો જોઈને જાણું આયા ને હવે
હા, તે અમે મેળો જોઈને તમારા અંગાત અંગાત હેડીએ તાર.
તે મારા અંગાત આવો. અમે રિક્ષા હા આપડે
હા હા, શું કેવું મથુરભા તો ગયા લ્યા?
હા, સાચી વાત.
શું કેવું, રિક્ષા બે આવી જઈએ બે જણા અંગાત અંગાત કે
હા, ઘરના વાગડો મજા આવી.
નહીં, આ વખત આવે તો મજા ના આવી ગઈ.
મજા આવી યાર. હવે અમારે તો દર પૂનમે આપવું યાર.
દર પૂનમે આવવાનું યાર,
હમ
આજ તો મેલીમાં હુકમ છે તો આટલા ભૂલા પડે.
હમ હમ
હા, જાઓ બધા જાઓ બેટું બા.
હમ
મજા આવી.
હા,
મજા જ યાર ફરવાની હું યાર.
પથરા બહુ ઠંડા હોઉ, જવા ઠંડા બહુ.
જબર ઠંડા.
અરે મથુરભા, અરે આપણે તો કોમન હતું જવાનું યાર.
હા
અત્યારે કોમન નહીં જવાનું પેલા તો પેલું રાશિ ના આયા એ ખબર હે, પાયા ગોદવા નહીં તાણ તો આપણે જોઈ રહેવાનું મેર પડશે અત્યારે.
હા, કેના તો ઓહો લે લે ઓલે યાર કશું ભાઈ,
પણ વખાઈ યાર હવે
એટલે મેં કોમ રાખ્યું
અલે આપણે પેલા તાત્કાલિક પાયા ગોદી નાખવાના યાર.
તાત્કાલિક જોતા જવું હોય તો
તમે તો નીકળીએ, તમારે આબાર નહીં
અમે તો આવીએ.
અમે તો મોડા આવી
એવું મોડા આવજો.
હા,
અત્યારે અમે તો નીકળી જવું તમે ના ના, અમારે કોમ જ આવવાનું યાર.
અમે કોઈના બોધેલા નહીં યાર, તમે જવું જ જો.
ના ભાઈ.
પણ અમે તો ભાડ્યું નહીં ને, તમે હંગા હંગા ગયા હતા.
ના, અમારે હા નહીં આમ
કેમ યાર?
તમારે જેવી જવાનું ખબર?
તારે આવીએ હમણાં.
હા
ઓય થઈને ઓમ થઈને ઓમ થઈને ઓ.
હા, તો એ તો એમ થાય જવું જમ રોડ જતો છે એમ.
એટલે વાને રસ્તો જોયો નહીં, વાને હું દર વખત અંગાત લાગુ એટલે.
એવું હેલો તાર એટલે ગટુપા, તમારું એવું ખાવા પડી દેવું 10 વાગે સુધી હેડો ઘેર અમારા અંગાત અંગાત.
હા. ખાવાની 10 વાગ્યા સુધી રહેવું પડે મારે હોય.
એટલે અરે ખાવા જ પડી રહી.
ઓય, ખાવાની પડી રહ્યો, દર્શન કરી પણ હમણાં રહ્યું, મેળો બેળો જોઈને આવું.
અરે દર્શન તો આપણે કરીને આવ્યા, ઘેરે તો અમારા અંગાત અંગાત યાર, અમે ભાડી નહીં એક તો
હેડા તા ઘાટ.
એટલે
તમે.
હજુ મેળો નહીં જોવાનો?
નહીં મેળો નહીં જોવાનો?
હા,
એટલે મેળો તમે દર વખત તો જોવો.
તમે બે નવાઈ ના આવ્યા ત્યાં લઈને હેડ્યા?
અમે ભૂલા પડ્યા હતા તમારે એટલે દાડો તો ઘેર પહોંચી જઈએ, અમારે કોમની જાવ.
હજુ દાડો ઉજ્યો નહીં હજુ તો.
તે તમે જો ને, અમારે તો અમે
અમારે કોમ જવાનું યાર.
શું કરવા આવ્યા હતા તાન?
મોડા આવી ગયું.
આમાં તો હાલ આપણે ટાઈમ ના મળે.
ભૂલા પડ્યા હતા લેડો.
ના, અમે તો ના આવીએ હાલ.
પણ મને ના કહેતા ઘેર જઈને ચમ માર્યું.
મને મારી દે તું.
તાણ માર્યું ખરા.
તું મને મારી, મને ખવડાવી દે મને.
હું
તું ખવડાવી કોઈ?
ઓહો,
ઓવા.
શું ખવડાવો?
તમે ખવડાવો યાર, તમને ખવડાવતા મધુપા તમે યાર.
અરે તમે બે નીકળો ઘેર હવે.
તાર હું નહીં ખવડાવું. તાર
અમે તો હાલ નહીં આવવાના બે જણા.
તમે
લેડો કીએ લેડો.
અમે બે હાલ નહીં આવવાના. એટલે નહીં આવું રે.
એટલે
હેડા કલે યાર.
તમારે જવું હોય તો બે જણા જો, અમે બે નહીં આવવાના, જો તમને કહું.
અરે મથુરભા, અરે કાકરા તો ઘેર આવે તાર ભાજી નાખી હેડો.
આ મન માગતા નહીં
હો ના તો હેડો તારા ઓ હેડો.
એવું. હા, બરાબર ના ખબર
ઓહો, પાછી જુદા જ કરી દેવાની.
આ ઘેર હેડો પેલા.
તમે ઘેર હેડો, તમે ઓહો ઘેર આવો ખાલી તમે હવે.
કદી જિંદગીમાં નામ ના લે. હા, તમે કઈ ઘેર આવો. અત્યારે અમે સાચેલા હતા.
મારું જીજે 2 હા 2 હા.